સુરક્ષિત તટ, સમૃદ્ધ ભારત: ગોકુલધામ નારના આંગણે CISFની અનોખી સાયકલિંગ યાત્રાનું આગમન. ગોકુલધામ નાર ખાતે 16 માર્ચ 2025ના રોજ CISF દ્વારા લખપતથી કન્યાકુમારી સુધીની 6553 કિલોમીટરની 25 દિવસીય સુરક્ષિત તટ, સમૃદ્ધ ભારત થીમ સાથેની અનોખી સાયકલિંગ યાત્રાનું આગમન અને સ્વાગત કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં ડોગ શો ડેમોન્સ્ટ્રેશન, સાંસ્કૃતિક કાર્યક્રમ અને શહીદ પરિવારોનું સન્માન કરવામાં આવ્યું હતું. સુંદર યાત્રામાં નવ રાજ્યોના 100 કરતાં વધારે CISFના જવાનો સહભાગી બન્યા હતા. આ વિશેષ પ્રસંગે ગોકુલધામ નારના સ્વપ્નદ્રષ્ટા સાધુ શુક્રદેવ પ્રસાદદાસજી સ્વામી અને વડતાલના ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામી તથા વિવેક સ્વામી શુભેચ્છા સહ આશીર્વાદ આપતા સ્વચ્છતા, સુરક્ષા અને આરોગ્યના મહત્વ ઉપર પ્રકાશ પાડ્યો હતો. CISFના વરિષ્ઠ અધિકારીઓ તથા ધારાસભ્ય વિપુલભાઈ પટેલ, એસપી જસાણી સાહેબ તથા ડેપ્યુટી કલેક્ટર હિતેશભાઈ બારોટ સાહેબે યાત્રા દરમિયાન સ્વચ્છ જીવનશૈલી અને નિયમિત કસરતના લાભો અંગે માહિતી આપતા લોકોને આરોગ્યપ્રદ જીવન માટે પ્રેરણા આપી હતી. આ અનોખી યાત્રા ગોકુલધામ નાર માટે એક પ્રેરણાદાયી પહેલ છે, જે આપણા સમાજમાં સકારાત્મક ઉર્જા અને આરોગ્ય પ્રત્યે જાગૃતિ લાવશે. આ પ્રત્યે ગોકુલધામ પરિવાર અને સ્થાનિક સમુદાયના લોકો મોટી સંખ્યામાં હાજર રહીને સાયકલિંગ યાત્રા સફળ બને તેવી શુભેચ્છા આપી હતી. CISFની આ અનોખી યાત્રા ભારતના લોકોને એકત્રિત કરીને આરોગ્ય અને પર્યાવરણીય સંરક્ષણ માટે એક મજબૂત સંદેશ આપી રહી છે.